સુરતમાં ફરી આગની ઘટના સામે આવી છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા કરડવા રોડ પર બંધ દુકાનોમાં નજીક ગેસ લીકેજના કારણે આગ ભભૂકી ઉઠી હતી. વેલ્ડિંગની કામગીરી કરતો કારીગર તારીક અતિકને ઝાળ લાગતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
મળતી માહિતી મુજબ સુરતમાં વધુ એક આગની ઘટના સામે આવી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં કરાડવા રોડ પર બંધ દુકાનો નજીક ગેસ લીકેજના કારણે આગ ભભૂકી ઉઠી હતી. વાત એમ છે કે દુકાનમાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું, ત્યાં તે સમયે ગેસ સિલિન્ડરમાંથી લીકેજથી દુકાનમાં ગેસ પ્રસરી ગયો હોવાનું અનુમાન લગાવી રહ્યું છે અને ત્યાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું તે દરમિયાન તરખાનાના કારણે આગ લાગી હતી અને ત્રણ બંધ દુકાનોના શટર ઉડ્યા હતા અને જ્યાં ગેસ લાઇનની ચેમ્બરમાં વેલ્ડિંગના તણખાના કારણે આગ ભભૂકી ઉઠી હતી. સાથે વેલ્ડિંગની કામગીરી કરતો કારીગર તારીક અતીકને ઝાળ લાગતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને ગેસ કંપનીની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવતા હાશકારો અનુભવાયો હતો. Bureau report, Hind TV news, Surat.